નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
મફતિયાપરાના રહીશો દ્વારા ચૂંટણી બહિષ્કાર જાહેર કરતા સુરેન્દ્રનગર જિલ્લા કલેકટરની સૂચના મુજબ લોકોના પ્રશ્ન સાંભળવા લખતર તાલુકા વિકાસ અધિકારી લખતર મફતિયાપરામાં પહોંચ્યા. લોકોના પ્રશ્ન સાંભળી અને સ્થળ તપાસ કરી લોકોની સમસ્યા ખરેખર સાચી હોય સ્થાનિકોના પ્રશ્નોનો ઉકેલ લાવવામાં આવશે તેવી હૈયાધારણા આપવામાં આવી. લખતર ગામના અમુક વિસ્તારને બાદ કરતા બાકીના વિસ્તાર એવા કુંભાર શેરીથી લખતરિયા શેરી સુધીનો વિસ્તાર, ભરવાડવાસ, કોળીવાસ, વડલીફળી, ડેડાસણિયા શેરી, બાળબોધ ચોક, પેલેસ રોડ, માજમેડીવાળી શેરી, વડવાળી શેરી, ખોડિયાર માતાની ડેરી પાસેનો વિસ્તાર, બ્રહ્મપોળ, વણકરવાસ, રાવળવાસ, લક્ષ્મીપરા શેરી, જ્યાંથી લોકો પોતાના ઘર વેચી લખતર ગામના બીજા વિસ્તારમાં મકાન ભાડે લઈ અથવા વેચાતા લઈ જઈ રહ્યા છે. સાથે કંડિયા શેરી, શ્રીયાન સોસાયટી, ઇન્દિરા આવાસ યોજના ના મકાન, કૃષ્ણનગર, ભૈરવપરા, મફતિયાપરા, કેન્ટીનપરા વિસ્તારમાં રોડ, રસ્તા, લાઇટ, ગટર, પાણીની યોગ્ય વ્યવસ્થા નથી. સાથે જે જગ્યાએ ગટર છે તેની એક અઠવાડિયામાં પણ સફાઈ કરવામાં આવતી નહીં હોવાથી જીવાત પડી જાય છે, ગટર ઉભરાઈ જાય છે અને ગટરના ગંદા પાણી રોડ પર ફરી વળતા હોવાથી સ્થાનિકો રોષે ભરાયા છે. આથી લખતર ગામના શ્રીયાન સોસાયટી, મફતિયાપરા વિસ્તારના લોકો દ્વારા સ્થાનિક ગ્રામ પંચાયતનો ભ્રષ્ટાચાર અને ગ્રામ પંચાયતના પદાધિકારીઓ સામે રોષે ભરાઈ ચૂંટણી બહિષ્કારની જાહેરાત કરતા સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારી કેસી સંપટ દ્વારા લખતર મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને મફતિયાપરાની મુલાકાત લઈ લોકોના પ્રશ્ન સાંભળી ઘટતું કરી તેમનો રોષ ઓછો થાય અને ચૂંટણી બહિષ્કાર પરત ખેંચી મોટી સંખ્યામાં મતદાન કરે તે જોવા ખાસ સૂચના આપી હતી. આથી લખતર તાલુકા વિકાસ અધિકારી વજેશસિંહ પરમાર લખતર તલાટી સાથે મફતિયાપરાની મુલાકાતે પહોંચ્યા હતા અને લોકોના પ્રશ્ન સાંભળ્યા હતા અને સ્થાનિકો સાથે તેમના પ્રશ્નોની ચર્ચા કરી હતી અને તેઓને તેમના દ્વારા તેમના પ્રશ્નોનો જલ્દીમાં જલ્દી ઉકેલ આવશે તેવી હૈયાધારણ આપવામાં આવી હતી.